Audio Jungle.
Upleta પોલીસે ઇંગ્લિશ દારૂના ઝડપાયેલ બે અલગ અલગ જથ્થામાં કુલ ત્રણ ઈસમોને 131 નંગ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. ઉપલેટાના દરબારગઢ ચોક વિસ્તારની કંડોળિયા શેરીમાંથી એક નંગ ઇંગ્લિશ દારૂની બોટલ સાથે રવિ મનસુખભાઈ સરવૈયા નામના યુવકને ઝડપ્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં ઉપલેટા શહેરના દ્વારકાધીશ સોસાયટીમાં આવેલ વાચડા દાદાના મંદિર પાસે રહેતા વ્યક્તિના મકાનમાંથી પણ પોલીસને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે જ મોનિક રાજેન્દ્રભાઈ વ્યાસ તેમજ કરણ રાજેન્દ્રભાઈ વ્યાસ નામના બે ઇસમોને 130 નંગ ઇંગ્લિશ દારૂની બોટલો સાથે ઝડપી લેવામાં આવ્યા છે. ઉપલેટા પોલીસ દ્વારા બંને બાબતોમાં અલગ અલગ ગુનાઓ નોંધીને ત્રણેયની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. TV 7 News સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઇમરાન સરવદી, ઉપલેટા.